સુરેશ જોશીની એક બહુ જાણીતી રચના છે, કવિનું વસિયતનામું. કાલે કદાચ હું નહીં હોઉં, કાલે કદાચ હું નહીં હોઉં અને જો સૂરજ ઉગે તો કહેજો કે મારી બીડાયેલી આંખમાં એક આંસુ સૂકવવું બાકી છે.
વાહ.
અને કાલે જો પવન વાય તો કહેજો કે કિશોર વયમાં ચોરી લીધેલા કન્યાના સ્મિતનું પક્વફળ મારી ડાળ પરથી ખેરવવું હજી બાકી છે. અને કાલે જો ચંદ્ર ઉગે તો કહેજો કે એના કિરણના અંકોડે ભેરવાઈને બહાર આવવા એક મત્સ્ય હજી મારી છાતીમાં તરફડે છે. અને કાલે જો સાગર છલકે તો કહેજો કે મારી છાતીમાં કાળમીંઢ થઈ ગયેલા ઈશ્વરના ચૂરે ચૂરા કરવા હજી બાકી છે. અને કાલે જો અગ્નિ પ્રગટે તો કહેજો કે મારા વિરહી પડછાયાની ચિતા સળગાવવી બાકી છે. કાલે કદાચ હું નહીં હોઉં.